નમસ્કાર, ચાલો આજે આપણે ગુજરાતના એકદમ પૂર્વના છેડે આવેલા દાહોદ જિલ્લાની એક એવી વાનગીની વાત કરીએ જે ખાલી ખાવા માટે નથી, પણ એક આખો અનુભવ છે. નામ છે એનું દાળ પાનિયા. આ માત્ર એક વાનગીની કહાણી નથી, પણ આખી સંસ્કૃતિ અને એના ઇતિહાસની વાત છે. ચાલો આ સ્વાદિષ્ટ સફર શરૂ કરીએ. આ એક વાક્ય જ બધું કહી દે છે, નહીં? પ્રકૃતિ અને પરંપરાનું આ જે જોડાણ છે ને, એ જ દાળ પાનિયાને ભોજન કરતાં કંઈક વિશેષ બનાવે છે. આ વાનગી પાછળની જે ભાવના છે, એનો આનાથી સારો સાર બીજો કોઈ હોય જ ન શકે.
આજકાલ આપણે જોઈએ છીએ કે ચારે બાજુ ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ્ડ ખોરાકનો મારો છે, પણ એની સાથે સાથે લોકો હવે સમજી રહ્યા છે અને પાછા આપણા સાત્વિક, શુદ્ધ અને પૌષ્ટિક ભોજન તરફ વળી રહ્યા છે. દાળ પાણિયા આ બદલાવનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે, જે આપણને આપણા મૂળિયા તરફ પાછા લઈ જાય છે.
તો આપણી આ સફર શરૂ થાય છે ગુજરાતના દાહોદ જિલ્લાના હૃદયમાંથી. આ એક એવી જગ્યા છે જ્યાં પરંપરા આજે પણ જીવંત છે અને જ્યાં આ અનોખા કમ્ફર્ટ ફૂડના મૂળ ખૂબ ખૂબ ઊંડા છે. ગુજરાતનું પૂર્વીય પ્રવેશદ્વાર એટલે દાહોદ જિલ્લો. અહીંનો આદિવાસી સમાજ ખૂબ જ મહેનતુ અને દિલનો ભોળો છે. એમનું જીવન ખેતી અને પશુપાલન સાથે એકદમ વણાયેલું છે અને એમની આ જ સાદગી અને મહેનત એમના ખોરાકમાં પણ સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
હવે આવે છે આખી વાતનો સૌથી રસપ્રદ ભાગ. આપણે ત્યાં કહેવાય છે ને કે જરૂરિયાત એ શોધની જનની છે. બસ, દાળ પાનિયાની કહાની પણ કંઈક આવી જ છે. એનો જન્મ થયો છે એકદમ દેશી અને બ્રિલિયન્ટ જુગાડમાંથી.
તો થયું એવું કે વર્ષો પહેલાં આદિવાસી સમાજ માટે રોજિંદા વપરાશમાં ઘઉંનો લોટ ખરીદવો ખૂબ મોંઘો પડતો. એટલે એમણે સ્થાનિક રીતે જે સફેદ મકાઈ ઉગતી એનો ઉપયોગ શરૂ કર્યો. પણ એક પ્રોબ્લેમ હતો. મકાઈનો લોટ છે ને, એ શેકતી વખતે વિખરાઈ જતો. ત્યારે અહીંની સ્ત્રીઓએ ગજબનો ઉપાય શોધ્યો. એમણે લોટના લુવાને આંકડા અને ખાખરાના પાંદડામાં લપેટીને શેકવાનું શરૂ કરી દીધું અને બસ, આ રીતે જન્મ થયો પાણિયાનો. વિચાર તો કરો, જે વાનગી જંગલમાં એક જરૂરિયાત તરીકે શરૂ થઈ હતી, એ ધીમે ધીમે એટલી લોકપ્રિય થઈ ગઈ કે એનો સ્વાદ છેક રાજઘરાનાઓ સુધી પહોંચ્યો અને શાહી ભોજનનો એક ભાગ બની ગઈ. આ જ તો એની લોકપ્રિયતાનો સૌથી મોટો પુરાવો છે.
સારું, તો હવે એ જોઈએ કે આ અનોખી વાનગી આખરે બને છે કેવી રીતે? કારણ કે એને બનાવવાની રીત પણ એક કલાથી કમ નથી, જેમાં કુદરતી તત્વોનો ખૂબ સુંદર રીતે ઉપયોગ થાય છે.
પહેલાં સમજીએ પાનિયા એટલે શું? તો એ મકાઈના કરકરા લોટમાંથી બનેલી એક પ્રકારની બાટી જેવું છે, પણ એની ખાસિયત એ છે કે એને પાંદડામાં લપેટીને છાણાના ધીમા તાપે શેકવામાં આવે છે. આ જ પદ્ધતિ એને એકદમ અલગ સ્મોકી ફ્લેવર આપે છે.
આખી પ્રોસેસ છે ને, એ જોવા જેવી હોય છે. સૌથી પહેલાં મકાઈના કરકરા લોટમાં ઘી અને મસાલા નાખીને કઠણ લોટ બાંધવામાં આવે છે. પછી એની નાની નાની રોટી બનાવીને પાંદડામાં સરસ રીતે પેક કરી દેવાય છે. પછી એને સીધા છાણાના અંગારા પર મૂકવામાં આવે છે. ધીમા તાપે પહેલાં પાંદડા બળી જાય, જેનો સ્મોકી ફ્લેવર પાનિયામાં ઉતરે છે.
અને છેલ્લે પાંદડા કાઢીને પાનિયાને ફરીથી અંગારા પર શેકવામાં આવે છે, જ્યાં સુધી એ બહારથી એકદમ ક્રન્ચી અને અંદરથી સોફ્ટ ન થઈ જાય.
હવે પાનિયા એકલા તો ખવાય નહીં. એની સાથે હોય છે એની જોડીદાર દાળ. અને આ કોઈ સાધારણ દાળ નથી હોતી. આ ફોતરાવાળી અડદની દાળ હોય છે, જેને લાકડાના ચૂલા પર બનાવવામાં આવે છે. અને એનો વઘાર એ તો પથ્થરના ખલમાં વાટેલા તાજા મસાલાથી થાય છે.
દાળ બનાવવાની રીત પણ એટલી જ દેશી અને પરંપરાગત છે. દાળ લાકડાના ચૂલા પર ધીમા તાપે ઉકળે છે, એટલે એમાં એક માટીની સોડમ ભળી જાય છે. પછી આદુ, લસણ, મરચાં જેવા તાજા મસાલાને પથ્થરના ખલમાં વાટીને એનો વઘાર કરાય છે. અને છેલ્લો ટચ, ઉપરથી ગરમાગરમ દેશી ઘીનો ચમચો. આ હા હા, આખા વાતાવરણમાં એની સુગંધ ફેલાઈ જાય છે.
હા, અહીં એક વાત ક્લિયર કરવી ખૂબ જરૂરી છે. ઘણા લોકો પાનિયાને મધ્યપ્રદેશની પ્રખ્યાત બાફલા બાટી સમજી લે છે, પણ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. યાદ રાખજો, પાનિયા મકાઈના લોટમાંથી બને છે અને સીધા અંગારા પર શેકાય છે, જ્યારે બાફલા બાટી ઘઉંના લોટમાંથી બને છે અને એને પહેલાં પાણીમાં બાફવામાં આવે છે અને પછી શેકવામાં આવે છે.
પણ સાચું કહું, દાળ પાનિયાનો અસલી સ્વાદ માણવા માટે ખાલી વાનગી પૂરતી નથી. એની સાથે ત્યાંનું વાતાવરણ અને ત્યાંના લોકોનો પ્રેમ ભળે ને ત્યારે જ એનો સાચો આનંદ આવે છે.
દાહોદના ધાનપુર તાલુકામાં આવેલું મેનપુર ગામ આ અનુભવ માટે બેસ્ટ જગ્યા છે. પહાડો અને લીલોતરીથી ઘેરાયેલું આ ગામ, માટીના સુંદર ઘરો અને ત્યાંના લોકોનો પ્રેમભરો આવકાર ભોજનના સ્વાદને 10 ગણો વધારી દે છે. અહીં પ્રકૃતિના ખોળામાં બેસીને જમવાની જે મજા છે એ ખરેખર અલગ જ છે. અને સૌથી અદ્ભુત વાત ખબર છે કઈ છે? આટલો સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને પ્રેમથી બનાવેલો ખોરાક એકદમ વ્યાજબી ભાવે મળે છે. લગભગ 70થી 100 રૂપિયામાં તમે પેટ ભરીને જમી શકો છો અને દાળ તો અનલિમિટેડ હોય છે. આ વાનગીની અસલિયત જ એ છે કે એ તમને ભાગ્યે જ કોઈ મોટી રેસ્ટોરન્ટમાં જોવા મળશે. એનો સાચો સ્વાદ તો આદિવાસીઓના ઘરે એમના હાથે બનેલી વાનગીમાં જ છે. આ એકદમ ઘરેલું વાનગી છે, જે પ્રેમથી પીરસવામાં આવે છે.
તો છેલ્લે સવાલ એ થાય કે આજના આ આધુનિક જમાનામાં આટલી જૂની વાનગીનું શું મહત્વ છે? એનું મહત્વ એની પરંપરા, એની સાદગી અને એના પોષણમાં છુપાયેલું છે. આજે લોકો કંઈક અનોખા સ્વાદ અને અનુભવની શોધમાં છે. પાનિયાનો સ્મોકી ફ્લેવર, એનું ક્રન્ચી ટેક્સચર, પ્રોટીનથી ભરપૂર અડદની દાળ અને સૌથી સારી વાત, એ પચવામાં પણ એકદમ સરળ છે. આ વાનગી લોકોને ગ્રામીણ જીવન સાથે જોડે છે અને હવે તો એ બારે માસ ઉપલબ્ધ છે.
એટલે આખરે આ માત્ર એક વાનગીની વાર્તા નથી. આ આપણા સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાની વાર્તા છે. આ આપણને યાદ અપાવે છે કે આપણા પૂર્વજો ખોરાક વિશે કેટલું ઊંડું અને વૈજ્ઞાનિક જ્ઞાન ધરાવતા હતા. તો છેલ્લે બસ એક વિચાર. એક એવી દુનિયામાં જ્યાં આપણે સતત નવા નવા વિદેશી સ્વાદ અને રાંધણકળાના અનુભવો શોધી રહ્યા છીએ, ત્યાં ક્યાંક આપણે આપણી જ ધરતી પર આપણી આસપાસ છુપાયેલા આવા અદ્ભુત ખજાનાને નજરઅંદાજ તો નથી કરી રહ્યા ને? આ વિચારવા જેવું છે, ખરું ને?